પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ દ્વારા આપને ઈશ્વરના પવિત્ર વચનોનું જ્ઞાન મળશે અને બાઇબલની વિસ્તૃત માહિતી પણ મળશે. તો આવો પ્રભુનો સંદેશ તેના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું હું સ્વાગત કરું છું. અત્યારે આપણે જૂના કરારના પ્રબોધકોનો અભ્યાસ કરી રહ્યા છીએ. આજે આપણે હઝકીએલ પ્રબોધકના પુસ્તકનો અભ્યાસ કરીશું. આપણે હઝકીએલ અને દાનિયેલ બંને વિશે જાણવાની જરૂર છે. હઝકીએલે અને દાનિયેલે બંને લગભગ સરખા સમયમાં જીવ્યા હતા. જ્યારે દાનિયેલ ચૌદ વર્ષનો હતો ત્યારે તેને બાબેલના બંદીવાસમાં લઈ જવામાં આવ્યો. તે પછી નવ વર્ષ પછી જ્યારે હઝકીએલ પચીસ વર્ષનો હતો ત્યારે તેને પણ લઈ જવામાં આવ્યો. તેનો અર્થ યરૂશાલેમની પડતી પહેલાં અને તે પછી પણ યર્મિયા યરૂશાલેમમાં પ્રબોધવાણી કરતો હતો. તે જ સમયમાં દાનિયેલને આશ્ચર્યકારક અનુભવ અને આશ્ચર્યકારક સેવાને માટે નબૂખાદનેસ્સારના મહેલમાં લઈ જવામાં આવ્યો. તે જ સમયમાં હઝકીએલ યહૂદાના જે લોકો બાબેલના બંદીવાસમાં હતા તેઓને પ્રબોધ કરતો હતો. હઝકીએલ એક જ એવો પ્રબોધક હતો કે જે ઈશ્વરના લોકો સાથે બંદીવાસના સમયમાં સીધે સીધું કાર્ય કરતો હતો. તેના બધા જ સંદેશા ગુલામોને સંબોધીને હતા. જૂના કરારમાં ગીતશાસ્ત્રના પુસ્તકના એકસો સાડત્રીસમાં એ યહૂદાના લોકો જેઓ બંદીવાસમાં હતા તેમનું વર્ણન કરે છે. આ ગીતમાં ગીત કરતા કહે છે કે જ્યારે ઈશ્વરના લોકોને બાબેલમાં લઈ જવામાં આવ્યા ત્યારે તેમને પીડા આપનાર અર્થાત બાબેલના લોકો જેઓ ક્રૂર હતા તેઓએ તેમને કહ્યું કે અમે સાંભળ્યું છે કે તમે લોકો તમારા ગીતોને માટે જાણીતા છો. તમારા ઈશ્વરની સ્તુતિના ગીતો ગાવાનું તમને ગમે છે, તેથી અત્યારે અમે પણ તમારા ઈશ્વરનું ગીત સાંભળીએ. ત્યારે ગીત કરતા લખે છે કે અમે ત્યાંના ઝાડો પર અમારી સિતારો ટાંગી દીધી અને ગાવાનો ઇનકાર કર્યો, કારણ કે પારકા દેશમાં અમે યહોવાનું ગીત કેમ ગાઈ શકીએ, એટલે કે ઈશ્વરનું ગીત કેમ ગાઈ શકીએ? આવા વાતાવરણમાં અને કપરા સમયમાં યર્મિયા, દાનિયેલ અને હઝકીએલે પ્રબોધવાણી કરી હતી.
હઝકીએલ પણ યહૂદાના લોકો સાથે ગુલામ તરીકે ગયો અને જે મુશ્કેલીનો તેમણે સામનો કર્યો તેને સંબોધીને અજાયબ જેવા સંદેશા આપ્યા. ઈશ્વરના લોકોને ભવિષ્યનું દર્શન આપવાને માટે હઝકીએલને ઈશ્વર તરફથી તેડવામાં આવ્યો. ઈશ્વર નહોતા ઈચ્છતા કે તેના લોકો જ્યારે બંદીવાસમાં હોય ત્યારે પણ પ્રબોધક વિનાના હોય, એટલા માટે જ તેમણે હઝકીએલ જેવા જુવાન માણસનો અભિષેક કર્યો. હઝકીએલના પુસ્તકની ચાવીરૂપ કલમ તે તો બાવીસમાં અધ્યાયની ત્રીસમી કલમ છે. તે જણાવે છે કે તેઓની અંદર મેં એવો માણસ શોધ્યો કે જે આડરૂપ થઈને મારી તથા દેશની વચ્ચે છીંડામાં ઊભો રહીને મને તેનો નાશ કરતા વારે, પણ મને એવો એકે માણસ મળ્યો નહીં. ઈશ્વરને એક પણ માણસ ન મળવાથી તેમણે હઝકીએલને આજ્ઞા આપી અને તેને આ કાર્ય સોંપ્યું. આ વચન તે તો હઝકીએલના કાર્યનું વર્ણન છે. હઝકીએલનું પુસ્તક કેટલીક દૈવી અને અદ્ભુત ભવિષ્યવાણીથી ભરપૂર છે. હઝકીએલ પોતે દૈવી અને અદ્ભુત પ્રબોધક હતો. ઈશ્વર તરફથી તેણે દૈવી અને અદ્ભુત સંદર્શનો વિશે ઉપદેશ કર્યો હતો. જો તમે પ્રબોધકોની સરખામણી કરો તો તમને જણાશે કે દાનિયેલ, હઝકીએલ અને શિષ્ય યોહાને જ્યારે દાનિયેલ, હઝકીએલ અને પ્રકટીકરણના પુસ્તકો લખ્યા ત્યારે તેઓ નિર્વાસિત માણસો હતા. દાનિયેલ અને હઝકીએલ બાબેલના બંદીવાસમાં હતા, જ્યારે શિષ્ય યોહાન પાતમસ બેટમાં હતા ત્યારે આ પુસ્તકો લખ્યા હતા. આ ત્રણેય નિર્વાસિત લેખકો આપણને સંદર્શનને લગતું સાહિત્ય પૂરું પાડે છે. સંદર્શન શબ્દ સૂચવે છે કે તમારી સામે એક પડદો છે અને તે પડદાની પાછળ કંઈક છે. તે પડદો પાછો ખેંચાયા વગર તેની પાછળ શું છે તે તમે જાણી શકતા નથી. સંદર્શનને લગતું સાહિત્ય આપણને પડદાની પાછળ લઈ જાય છે, એટલું જ નહીં પરંતુ ભવિષ્ય તરફ પણ લઈ જાય છે. હઝકીએલ, દાનિયેલ અને યોહાન આ ત્રણેય લેખકો ભવિષ્ય તરફ પ્રકાશ પાડે છે. તેઓ આપણને સંદર્શનને લગતું સાહિત્ય પૂરું પાડે છે, જેને બીજા શબ્દોમાં મરણોત્તર સ્થિતિ વિજ્ઞાન પણ કહી શકાય. એનો અર્થ કે અંતિમ બાબતોનો અભ્યાસ. આ પ્રબોધક તમને પડદાની પાછળ લઈ જઈને બતાવે છે કે ઈશ્વર જ્યારે માનવ ઇતિહાસની પરિપૂર્ણતા લાવશે ત્યારે શું બનશે. હઝકીએલ, યશાયા અને યર્મિયા મહત્વની એકતાને રજૂ કરે છે. યશાયા એ દીકરાનો પ્રબોધક હતો. તેણે અન્ય પ્રબોધકો કરતાં વધારે મસીહા વિશે ભવિષ્યવાણી કરી હતી. યર્મિયા પ્રબોધક એ પિતાનો પ્રબોધક હતો. તેના પ્રતિકાત્મક સંદેશ દ્વારા તે આપણને પિતા વિશે ઉપદેશ આપે છે. જ્યારે લોકોને બાબેલના બંદીવાસમાં લઈ જવામાં આવતા હતા ત્યારે યર્મિયા પ્રબોધકે ઉપદેશ આપ્યો કે ઈશ્વરનો મહિમા કરો અને ઈશ્વરને ઓળખો.
યર્મિયા પ્રબોધક સુસંગત રીતે યહૂદાના લોકો સમક્ષ ઈશ્વર પિતાને રજૂ કરે છે. હઝકીએલ પવિત્ર આત્માનો પ્રબોધક હતો. તે દૈવી અને અદ્ભુત બાબતોને રજૂ કરે છે માટે જ નહીં, પરંતુ તે આત્માનો પ્રબોધક હતો, કારણ કે તે સતત પવિત્ર આત્મા વિશે ઉલ્લેખ કરે છે. તે વ્યક્તિગત પરિમાણના પવિત્ર આત્માનો ઉલ્લેખ કરે છે. પવિત્ર આત્મા તેના પર છે, તેનામાં છે, તેને ઊંચો કરે છે અને તેના કઠણ કાર્યને માટે સતત તેને ભરપૂર કરે છે. તેનું તે વર્ણન કરે છે. પવિત્ર આત્માનું કાર્ય કોઈ એક જ ક્ષેત્ર પૂરતું મર્યાદિત નથી. પવિત્ર આત્મા ફક્ત આપણામાં છે કે વિશ્વાસી હોવાથી તેની હાજરી આપણામાં છે એમ નહીં, પરંતુ પવિત્ર આત્મા આપણી પર રહે છે. પ્રેરિતોના કૃત્યોના પુસ્તકમાં પર અથવા ઉપર શબ્દો ઉપર કેટલીક વાર વાપરવામાં આવ્યો છે, તે ધ્યાનમાં લો. પણ પવિત્ર આત્મા તમારા પર આવશે ત્યારે તમે સામર્થ્ય પામશો. પવિત્ર આત્માનો આપણા પર અભિષેક તે સેવા કાર્ય સાથે સંકળાયેલો છે. નવા કરારમાં ગલાતીઓના પુસ્તકના પાંચમા અધ્યાયની બાવીસ અને ત્રેવીસમી કલમમાં પવિત્ર આત્માના ફળો લખવામાં આવ્યા છે. તે તેની સાબિતી છે. આ કલમો સૂચવે છે કે પવિત્ર આત્મા આપણામાં વસે છે. નવા કરારમાં જણાવ્યા મુજબ પવિત્ર આત્માનો આપણા પર અભિષેક તે પવિત્ર આત્માના દાનો પણ કહેવાય છે. પવિત્ર આત્મા આપણા પર છે એટલું જ નહીં, પરંતુ તે આપણામાં છે અને આપણી સાથે છે. જ્યાં ઈસુ ખ્રિસ્તના નામમાં બે અથવા ત્રણ એકઠા મળ્યા હોય તેમની વચ્ચે પવિત્ર આત્મા છે. હવે મિત્ર, ટૂંકમાં વિચારીએ તો પવિત્ર આત્માનો ઘણો બધો વિસ્તાર અને કાર્ય છે. તે બધા જ હઝકીએલના પુસ્તકમાં લખવામાં આવ્યા છે, કારણ કે તે પવિત્ર આત્માનો પ્રબોધક હતો અને પવિત્ર આત્માના કાર્ય ઉપર ખૂબ જ ભાર મૂકે છે. યર્મિયા પ્રબોધકની માફક હઝકીએલ પણ પ્રતિકાત્મક સંદેશનો ઉપયોગ કરે છે. વિદ્વાનો માને છે કે હઝકીએલ અને દાનિયેલ ઉપર યર્મિયાનો બહુ જ ગહન પ્રભાવ પડેલો હતો, કારણ કે તે તેઓના કરતાં મોટો હતો. આ બંને જુવાન પ્રબોધકોએ ઘણીવાર યર્મિયાનો ઉપદેશ સાંભળ્યો હતો. દાનિયેલ અને હઝકીએલ ઉપર યર્મિયાનો ગહન પ્રભાવ પડ્યો હોવાથી તેઓ વારંવાર તેનો ઉલ્લેખ કરે છે અને તેમના કાર્યક્ષેત્રમાં ઘણી બધી રીતે તેનું અનુકરણ પણ કરે છે. પ્રિય મિત્ર, હઝકીએલનો પ્રતિકાત્મક સંદેશ તે યર્મિયાના અનુકરણનો અને તેની તાલીમનો પુરાવો છે. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં નવા કરારમાં એક શબ્દ પ્રયોગ ઈસુ ખ્રિસ્ત અને શિષ્ય પાઉલને લાગુ કરવામાં આવ્યો છે. તેઓ કહે છે કે ઈસુ ખ્રિસ્ત તેની સાથે હતા અને સંત પાઉલ તે દોષારોપણથી પોતાનો બચાવ કરે છે. આરોપ ખરેખર એ હતો કે ઈસુ ખ્રિસ્ત અને પાઉલ જેનું મધ્યબિંદુ નથી એવો માણસો છે. એનો અર્થ કે તેમના જીવનો જે કક્ષામાં ફરે છે તે બીજા લોકોના જીવન કેન્દ્ર કરતાં અલગ હતા. તે બધા પ્રબોધકો માટે કહી શકાય. જો આજે હઝકીએલ જેવો માણસ આપણી મધ્ય હોય તો તેને માનસિક રોગના દવાખાનામાં મોકલી દેવામાં આવે. હઝકીએલે ફક્ત પ્રતિકાત્મક સંદેશ આપ્યા એટલું જ નહીં, પરંતુ તેણે તે પ્રમાણે અભિનય પણ કર્યો. તેણે નાટકીય પ્રબોધ અથવા તો અભિનય કરનાર પ્રબોધક પણ કહી શકાય. તેણે તેના સંદેશ પ્રમાણે એક પાત્રીય અભિનય કર્યો. પ્રિય મિત્ર, હઝકીએલ પ્રબોધક માણસનો દીકરો એ શબ્દ પ્રયોગનો સો વખત ઉપયોગ કરે છે. હઝકીએલના સંદેશનો ધ્યેય બહુ જ વ્યવસ્થિત હતો કે યરૂશાલેમનો નાશ થવાનો છે. તે સ્પષ્ટ છે કે હઝકીએલ જાણતો હતો કે ટૂંક સમયમાં જ તે બંદીવાસમાં જશે. તે ઘણા ખોટા પ્રબોધકો જેઓ કહેતા હતા કે બંદીવાસથી લોકો જલ્દી પાછા ફરશે, તે સંદેશને અટકાવવાનો પ્રયત્ન કરતો હતો. તેમને હનાન્યા વિશે યાદ હશે કે જેણે કહ્યું હતું કે બંદીવાસ સિત્તેર વર્ષ માટે નહીં, પરંતુ ફક્ત બે જ વર્ષ માટે છે. આવા ઘણા બધા જૂઠ્ઠા પ્રબોધકો હતા કે જેઓ જૂઠ્ઠી પ્રબોધવાણી કરતા હતા. હઝકીએલના પુસ્તકના એકથી ચોવીસ અધ્યાયમાં હઝકીએલ ભારપૂર્વક જણાવે છે કે યરૂશાલેમનો નાશ થશે અને આમ તે જૂઠ્ઠા પ્રબોધકોની ભવિષ્યવાણીને ખોટી પુરવાર કરે છે. યર્મિયાની માફક હઝકીએલ જણાવે છે કે બાબેલનો વિજય અને યરૂશાલેમના નાશને અટકાવવાનો બીજો કોઈ માર્ગ નથી. તે પછી પચીસથી બત્રીસ અધ્યાયમાં તે જ જે રાષ્ટ્ર વિશે એટલે કે યરૂશાલેમનો નાશ કરશે તે વિશે ભવિષ્યવાણી કરે છે. અને તેત્રીસથી ચાળીસ અધ્યાયમાં હઝકીએલનો સંદેશ એ છે કે યરૂશાલેમ ફરીથી સ્થાપિત થશે. અહીં હઝકીએલ પ્રબોધક યર્મિયાની સાથે આશાનો સંદેશ રજૂ કરવામાં સામેલ થાય છે. હઝકીએલ પ્રબોધક ઈશ્વર તેના લોકોને જે આશીર્વાદો આપનાર છે તે વિશે ભવિષ્યવાણી કરે છે. ચાળીસથી અડતાળીસ અધ્યાયમાં તે અંતિમ બાબતો વિશે ભવિષ્યવાણી કરે છે. આ ભવિષ્યવાણી જણાવે છે કે સુલેમાન રાજાના મંદિરની જગ્યાએ બીજું એક ભવ્ય મંદિર બંધાશે. કેટલાક લોકો આ ભવિષ્યવાણીને સામાન્ય ગણે છે અને એમ માને છે કે હઝકીએલ એવું કહે છે તે જગ્યાએ મંદિરની પુનઃસ્થાપના થશે. કેટલાક લોકો એવું માને છે કે હઝકીએલની ભવિષ્યવાણી પ્રતિકાત્મક છે. તેઓ કહે છે કે આ આખા બાઇબલનો સંદેશ છે અને ખાસ કરીને નવા કરારનો. એનો અર્થ કે ઈશ્વર તેમનું મંદિર બાંધવાના છે, પ્રભુ ઈસુ તેમનું મંદિર બાંધવાના છે અને હઝકીએલ તે વિશે જણાવે છે. જો તમને એવું લાગે છે કે આ ભવિષ્યવાણી સામાન્ય કે પ્રતિકાત્મક છે તો ચાળીસથી અડતાળીસ અધ્યાય વાંચશો.
હઝકીએલના પુસ્તકના એકથી ચોવીસ અધ્યાયમાં હઝકીએલ ભારપૂર્વક જણાવે છે કે યરૂશાલેમનો નાશ થશે અને આમ તે જૂઠ્ઠા પ્રબોધકોની ભવિષ્યવાણીને ખોટી પુરવાર કરે છે. યર્મિયાની માફક હઝકીએલ પ્રબોધક જણાવે છે કે બાબેલનો વિજય અને યરૂશાલેમના નાશને અટકાવવાનો બીજો કોઈ જ માર્ગ નથી. તે પછી પચીસથી બત્રીસ અધ્યાયમાં તે જે રાષ્ટ્ર યરૂશાલેમનો નાશ કરશે તે વિશે ભવિષ્યવાણી કરે છે અને તેત્રીસથી ચાળીસ અધ્યાયમાં હઝકીએલ સંદેશ એ છે કે યરૂશાલેમ ફરીથી સ્થાપિત થશે. અહીં હઝકીએલ પ્રબોધક યર્મિયાની સાથે આશાનો સંદેશ રજૂ કરવામાં સામેલ થાય છે. હઝકીએલ પ્રબોધક ઈશ્વર તેના લોકોને જે આશીર્વાદો આપનાર છે તે વિશે ભવિષ્યવાણી કરે છે. ચાળીસથી અડતાળીસ અધ્યાયમાં તે અંતિમ બાબતો વિશે ભવિષ્યવાણી કરે છે. આ ભવિષ્યવાણી જણાવે છે કે સુલેમાન રાજાના મંદિરની જગ્યાએ બીજું એક ભવ્ય મંદિર બંધાશે. પ્રિય મિત્ર, આ ભવિષ્યવાણી સામાન્ય કે પ્રતિકાત્મક છે. મોટાભાગના હઝકીએલ પ્રબોધકના સંદેશ એ દર્શન સ્વરૂપે હતા. તેમાંથી ઘણા બધા સંદર્શનના પુસ્તકમાં પણ જોવા મળે છે. શિષ્ય યોહાને તેમાં અંતિમ દિવસોના તેના સંદર્શનની નોંધ કરી છે. સંદર્શનના પુસ્તકમાં યોહાને આપેલા દરેક ચિહ્નો બાઇબલને લગતા છે અને તેમાંના મોટાભાગના ચિહ્નો હઝકીએલ પ્રબોધકના પુસ્તકમાં જોવા મળે છે. દાનિયેલ અને શિષ્ય યોહાને લખેલા પુસ્તકો અંતિમ સમયની બાબતોના સંદર્શનથી ભરપૂર છે, જે તેમણે દેશ નિકાલ થયા પછી લખ્યા હતા. હઝકીએલ પ્રબોધકના પ્રથમ અધ્યાયમાં એક દર્શન જોવા મળે છે. તે લખે છે કે મેં જોયું અને જુઓ, એક આંધીરૂપી મહાવાદળું ઉત્તરમાંથી નીકળી આવ્યું ને તેમાં અખંડ અગ્નિ ચમકતો હતો ને તેની આસપાસ પ્રકાશ હતો ને તેમાંથી એટલે તે અગ્નિમાંથી તૃણમણીના જેવું તેજ આવતું હતું. તેના મધ્ય ભાગમાંથી ચાર પ્રાણીઓની પ્રતિમા નજરે પડી. તેઓનો દેખાવ નીચે મુજબ હતો. તેઓનું સ્વરૂપ માણસને મળતું હતું. દરેકને ચાર મુખ હતા ને તેઓમાંના દરેકને ચાર પાંખ હતી. તેમની પાંખો એકબીજાની સાથે જોડાયેલી હતી. તેઓ દરેક સીધા આગળ ચાલ્યા જતા. દરેકના ચાર મુખમાંનું એક મુખ માણસનું હતું અને એ ચારને જમણી બાજુએ સિંહનું મુખ હતું અને ચારેને ડાબી બાજુએ બળદનું મુખ હતું. એ ચારેને વળી ગરુડનું પણ મુખ હતું. એ પ્રાણીઓનો દેખાવ અગ્નિના બળતા અંગારા જેવો હતો તથા મસાલોની જ્યોત જેવો હતો. હું એ પ્રાણીઓને જોતો હતો એટલામાં જ જુઓ, એ પ્રાણીઓની પાસે એમના ચાર મુખમાંના દરેક મુખદીઠ એક એક પૈડું જમીન પર દેખાયું. એ પૈડાનો તથા તેમની રચનાનો દેખાવ પીરોજના રંગ જેવો હતો અને એ ચારે એક જ ઘાટના હતા. એક પૈડાની વચ્ચે બીજું પૈડું હોય એવો તેમનો દેખાવ અને તેમની રચના હતી. પ્રાણીઓ ચાલતા ત્યારે એ પણ ચાલતા, તેઓ થોભતા ત્યારે એ પણ થોભતા, તેઓ પૃથ્વી પરથી ઊંચા ચડતા ત્યારે પૈડા પણ તેમની સાથે ઊંચા ચડતા, કેમ કે એ પ્રાણીનો આત્મા પૈડામાં હતો. હઝકીએલ પ્રબોધકના આ દૈવી અને અદ્ભુત સંદેશાનો અર્થ શું છે મિત્ર? ચાર પ્રાણીઓ આ દર્શનના મહત્વના ચિહ્નો છે. આ જ ચાર ચિહ્નોનો ઉપયોગ યોહાન સંદર્શનના પુસ્તકમાં લખે છે. આ પુસ્તકના ચોથા અધ્યાયમાં લખ્યું છે કે આકાશમાં એક દ્વાર ઉઘાડેલું હતું અને અન્ય બાબતોની સાથે રાજ્યાસનની આસપાસ ચાર પ્રાણીઓ હતા. તે હઝકીએલના પુસ્તકમાં જણાવ્યા છે તે જ ચાર પ્રાણીઓ હતા. પ્રથમ સિંહના જેવું, બીજું બળદના જેવું, ત્રીજું માણસના જેવું અને ચોથું ગરુડના જેવું. પ્રિય મિત્ર, ઘણા લોકો માને છે કે શાસ્ત્રમાં ઈશ્વરના પ્રકટીકરણનો આસાર છે. જ્યારે ઈશ્વરે સિનાઈ પર્વત પર પ્રથમ વખત પોતાની જાતને પ્રગટ કરી ત્યારે સિંહના જેવી ગર્જના કરી. ઈશ્વરના લોકો આ પર્વત કે જ્યાં ઈશ્વર તેમની સાથે બોલતા હતા તેને સ્પર્શ પણ કરતા તેઓ મૃત્યુ પામતા. ઈશ્વરના પ્રકટીકરણની બીજી રીત તે બલિદાનની રીત હતી, જે લેવીયના પુસ્તકમાં જોવા મળે છે. અરણ્યમાં મુલાકાત મંડપમાં જ્યારે ઈશ્વર પોતાને પ્રગટ કરતા ત્યારે લોકો પોતાના પાપોને માટે બળદ કે વાછરડાનું અર્પણ કરતા હતા. આ ચાર પ્રાણીઓમાં માણસનું સ્વરૂપ આપણને ઈશ્વરના પ્રગતિ પામતા પ્રકટીકરણમાં એટલે કે સુવાર્તામાં લઈ જાય છે, જ્યાં ઈશ્વર માણસ બન્યા હતા. ઈશ્વર આપણી મધ્યે તેત્રીસ તેત્રીસ વર્ષ જીવ્યા. કેટલાક લોકો કહે છે કે ગરુડ એ દૈવત્વને પ્રગટ કરે છે. ધર્મ સિદ્ધાંત જણાવે છે કે આ માણસ જે આપણી મધ્યે જીવ્યા તે ઈસુ ખ્રિસ્તનું દેહ ધારણ તે આ દુનિયામાં તેમના પ્રકટીકરણના શિખર સમાન હતું. ચાર પૈડા ઈશ્વરના પ્રકટીકરણની સક્રિયતા દર્શાવે છે, જેમાં પ્રબોધકો એ જ સંદર્શન પ્રગટ કર્યા તે સામેલ છે. અને હજી પણ ચાર પ્રાણીઓના આત્મા તે ચાર પૈડામાં હતો. આ હઝકીએલના દર્શનનો શક્ય ખુલાસો છે. જ્યારે જ્યારે હઝકીએલ પ્રબોધકને સંદર્શન અને દર્શન પ્રાપ્ત થયા ત્યારે તેનો અર્થ સમજવો એ કઠણ બાબત છે. હઝકીએલ પ્રબોધકનો મહાન સંદેશ તેની ભવિષ્યવાણી રૂપે આ પુસ્તકના ત્રીજા અધ્યાયમાં નોંધવામાં આવ્યો છે.
આ સંદેશને ઇસરાયેલને માટે ચોકીદાર એવું શીર્ષક આપી શકાય. હઝકીએલના પુસ્તકના ત્રીજા અધ્યાયની સોળમી કલમ જણાવે છે કે સાત દિવસ પૂરા થયા પછી યહોવાનું વચન મારી પાસે આવ્યું કે, એટલે કે ઈશ્વરનું વચન મારી પાસે આવ્યું કે, હે ઇસરાયેલ પુત્ર, મેં તને ઇસરાયેલ કોમ પર ચોકીદાર ઠરાવ્યો છે. તેથી મારા મુખના વચન સાંભળીને મારા તરફથી તેમને ચેતવણી આપ. જ્યારે હું દુષ્ટને કહું છું કે તું નક્કી માર્યો જશે, ત્યારે જો તું તેને ન ચેતવે ને દુષ્ટોનો જીવ બચાવવા સારું તેને તેના કુમાર્ગથી ફેરવે ને ચેતવણી ન આપે, તો તે દુષ્ટ માણસ તો તેની દુષ્ટતામાં મરશે, પણ તેના રક્તનો જવાબ હું તારી પાસેથી માગીશ. પરંતુ દુષ્ટને તું ચેતવે તે છતાં તે પોતાની દુષ્ટતાથી તથા કુમાર્ગોથી પાછો ન હટે, તો તે પોતાને દુષ્ટતામાં માર્યો જશે, પણ તે તો તારા આત્માને બચાવ્યો છે. વળી જ્યારે કોઈ નેક માણસ પોતાની નેકીથી ફરી જઈને દુષ્કર્મ કરે ને તેથી હું તેની આગળ ઠેસ મૂકું, તો તે માર્યો જશે. તે તેને ચેતવણી નથી આપી, તેથી તે તો પોતાના પાપને લીધે મરશે ને તેના કરેલા સુકૃત્યોનું સ્મરણ કરવામાં આવશે નહીં, પણ તેના રક્તનો જવાબ તો હું તારી પાસેથી માગીશ. તથાપિ જો તું નેક માણસને ચેતવે કે નેક માણસોએ પાપ ન કરવું ને તે પાપ ન કરે, તો તે નક્કી જીવતો રહેશે, કેમ કે તેણે ચેતવણી ધ્યાનમાં લીધી અને તે તારા આત્માને બચાવ્યો છે. પ્રબોધક તરીકે હઝકીએલ આ સંદેશ વ્યક્તિગત લાગણી સાથે જણાવે છે. યર્મિયા પ્રબોધકે તેના સમયમાં ખોટા પ્રબોધકોને કહ્યું કે તમે લોકોને તેમના પાપ વિશે, તેના પરિણામ વિશે અને મહાસંકટમાંથી તેમને છોડાવવા વિશે ચેતવણી આપતી નથી અને તે માટે પ્રયત્ન પણ કરતા નથી. હઝકીએલ પ્રબોધક તેનાથી આગળ વધીને કહે છે કે પ્રબોધક તરીકે ઈશ્વરનું વચન મેળવ્યા પછી જ્યારે હું દુષ્ટને કહું છું કે તું નક્કી માર્યો જશે, ત્યારે જો તું તેને ન ચેતવે તો તે દુષ્ટોનો જીવ બચાવવા સારું તેને તેના કુમાર્ગથી ફરવાને ચેતવણી ન આપે, તો તે દુષ્ટ માણસો તો તેની દુષ્ટતામાં મરશે, પણ તેના રક્તનો જવાબ હું તારી પાસેથી માગીશ. સંત પાઉલ પણ બીજા કોરંથી બીજા અધ્યાયની પંદરમી કલમમાં જણાવે છે કે કેમ કે તારણ પામનારાઓમાં તથા નાશ પામનારાઓમાં અમે ઈશ્વરની આગળ ખ્રિસ્તના સુગંધરૂપ છીએ. એનો અર્થ કે જો ઈસુ ખ્રિસ્તની સુવાર્તા જો તમે કોઈને જણાવો અને તેઓ તેમાં વિશ્વાસ કરે, તો તમે તેમને માટે જીવનની સુગંધરૂપ છો. આ પૃથ્વી પર તેમના માટે તમે સૌથી મહત્વની વ્યક્તિ છો, કારણ કે તમે તેમને તારણની સુવાર્તા જણાવી છે. જો તેઓ સુવાર્તાનો નકાર કરે તો તમે તેમના માટે મરણની સુગંધરૂપ છો, કારણ કે તમે તેમના માટે તે શક્ય બનાવ્યું નથી. તેથી પાઉલ પ્રશ્ન પૂછે છે કે આ કાર્યને સારું કોણ યોગ્ય છે?
હઝકીએલની પાસે જીવતા અને મૃત્યુ પામતા બંને લોકોના માટે સંદેશ હતો. તે માનતો હતો કે તે ઈશ્વરનો સંદેશાવાહક છે, કારણ કે તેની પાસે ઈશ્વરનો સંદેશ હતો. હઝકીએલ માનતો હતો કે તે પણ સંત પાઉલની માફક જીવનદાયી સુગંધરૂપ અથવા મૃત્યુકારક વાસરૂપ છે. જો આપણે માનીએ છીએ કે ઈશ્વરનું વચન ઈશ્વર પ્રેરિત છે, તો આપણે પણ હઝકીએલની સાથે માનવું જોઈએ કે જે આત્માઓને આપણે જાણીએ છીએ તેમના આપણે ચોકીદાર છીએ. જ્યારે આ જવાબદારીનો સંપૂર્ણ અર્થ આપણે સમજીએ ત્યારે સંત પાઉલની સાથે આપણે પણ કહી શકીશું કે આ કાર્યને સારું કોણ યોગ્ય છે. હઝકીએલ તેને સોંપેલા કાર્યની સંપૂર્ણતા તરફ આગળ વધે છે. તેથી તેના સંદેશમાં તે પવિત્ર આત્મા પર ભાર મૂકે છે. સંત પાઉલની માફક હઝકીએલ પણ તેના કાર્યની યોગ્યતા પવિત્ર આત્મામાં મેળવે છે. બીજો કોરિન્થી ત્રણ અને પાંચ જણાવે છે કે કોઈ પણ બાબતનો નિર્ણય અમારા પોતાનાથી થાય એવા અમે યોગ્ય નથી. અમારી યોગ્યતા ઈશ્વર તરફથી છે. હઝકીએલ આ પ્રમાણે લખે છે, પછી આત્માએ મને ઉચકી લીધો ને મેં મારી પાછળ યહોવાના સ્થાનમાંથી, એટલે કે ઈશ્વરના સ્થાનમાંથી તેના ગૌરવને ધન્ય હો એવો અવાજ સાંભળ્યો. એમ આત્મા મને ઊંચો ચડાવીને લઈ ગયો ને હું દુઃખી થઈને તથા મનમાં તપી જઈને ગયો ને યહોવાનો હાથ મારા પર સબળ હતો. હઝકીએલ પ્રબોધકના પવિત્ર આત્માના અભિષેક વિશે આ વચનો ધ્યાનમાં રાખો. તે લખે છે કે હું ઉઠીને મેદાનમાં ગયો અને જુઓ, જે ગૌરવ મેં કબાર નદીની પાસે જોયું હતું તે જ પ્રમાણે ઈશ્વરનું ગૌરવ ત્યાં ઊભું હતું અને હું ઊંધો પડી ગયો. ત્યારે ઈશ્વરના આત્માએ મારામાં પ્રવેશ કરીને મને મારા પગ પર ઊભો કર્યો અને તેણે મારી સાથે વાત કરીને મને કહ્યું કે જા, તારા ઘરમાં ભરાઈને બારણા બંધ કરી રાખ. પણ હે મનુષ્યપુત્ર, જો તેઓ તને રસ્સીઓથી જકડી લેશે ને તું નીકળી જઈને તેઓમાં જઈ શકશે નહીં. હું તારી જીભને તારે તાળવે એવી રીતે ચોંટાડી દઈશ કે તું મૂંગો થઈ જશે ને તમને ઠપકો આપી શકશે નહીં, કેમ કે તેઓ બંડખોર લોક છે. પણ હું તારી સાથે બોલીશ ત્યારે તારું મુખ ખોલીશ ને તું તેઓને કહેજે કે પ્રભુ ઈશ્વર કહે છે કે જે સાંભળતો હોય તે સાંભળે અને જે ન સાંભળતો હોય તે ન સાંભળે, કેમ કે તેઓ બંડખોર લોક છે. પ્રિય મિત્ર, હઝકીએલ આ પ્રકારનો પ્રબોધક હતો. તેણે કહ્યું કે યહોવાનો આત્મા, એટલે કે ઈશ્વરનો આત્મા જ્યારે મારા પર હોય ત્યારે હું તેના વચનો કહી શકું છું, પરંતુ જો તે મારા પર ન હોય તો હું રસ્સીઓથી બંધાયેલો છું, એમ મૂંગો થઈ જાઉં છું, હું બોલી પણ શકતો નથી. જ્યારે તમે ઐશ્વર્ય અને અદ્ભુત પ્રબોધક અને તેની અદ્ભુત ભવિષ્યવાણીથી માહિતગાર થઈ રહ્યા છો ત્યારે તેના મહાન સંદેશમાંથી તમારું અંગત આત્મિક લાગુકરણ શોધો. ઈશ્વર તમને જ્યારે તેની ભવિષ્યવાણી વાંચો છો ત્યારે આશીષ આપે. હઝકીએલ પ્રબોધક એ ધર્મગુરુ હતો. તે બાબેલના બંદીવાસના અંધકારમય દિવસો દરમિયાન કાર્ય કરી શક્યો નહીં, પરંતુ તેને ઈશ્વરની યોજના મુજબ ખાસ હેતુ પૂર્ણ કરવા માટે તેડવામાં આવ્યો. ઈશ્વરે તેને ઇસરાયેલનો ચોકીદાર ઠરાવ્યો, જેથી તે પાપ, પસ્તાવો અને નવા જીવન વિશે કહી શકે. હઝકીએલ અંતિમ સમયની ઘટનાઓનો વારંવાર ઉલ્લેખ કરે છે, કારણ કે અંતિમ સમયની ઘટનાઓ એ તેની ભવિષ્યવાણીનો મુખ્ય ધ્યેય હતો. ઈશ્વર પિતા એ બાબતો સમજવાને માટે મને અને તમને સહાય કરે. પ્રિય મિત્ર, મારો સમય પૂરો થઈ રહ્યો છે. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.